Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આટકોટના કાનપર નિર્ભયાકાંડ જેવા બનાવના આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પર કર્યો હુમલો, પોલીસે સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. જસદણના આટકોટના કાનપર નિર્ભયાકાંડ જેવા બનાવના આરોપીએ પોલીસ પર કર્યો હુમલો. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીને સ્થળ પર લઈ જવાથી વખતે આરોપીએ પોલીસ પર હુમલો કર્યો. સ્વબચાવમાં પોલીસના ફાયરિંગમાં આરોપીને ઈજા થઈ. સારવાર માટે આરોપીને આટકોટ હોસ્પિટલમાં ખસેડાયો. આરોપીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યાંથી વધુ સારવાર માટે રાજકોટ ખસેડાયો હતો. જસદણ તાલુકાના આટકોટમાં નિર્ભયા કાંડની જેમ એક માસૂમ બાળકી દુષ્કર્મ ગુજારી નિર્દયાથી ગુપ્ત ભાગે સળિયો ખૂંચાડી ક્રૂર હિંસા કરનાર રાક્ષસને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કર્યો હતો. ત્યારબાદ તેના ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે લઈ જતી વેળાએ આરોપીએ પોલીસ પર ધારિયા વડે હુમલો કર્યો હતો, તો પોલીસે પણ વળતો પ્રહાર કરતા બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેને કારણે આરોપીને ઈજા થતાં તેને સારવાર માટે આટકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. લોખંડનો સળિયો પોતાએ ગુનો આચરી પોતાના ખેતરમાં ફેંકી દીધેલો હોય તેવી હકીકત જણાવતા આરોપીને સરકારી પંચો સાથે આરોપી ભાગવી રાખતો હોય તે વાડીએ કાનપુર ગામની સીમમાં લઈ જઈ મુદ્દામાલ કબજે કરવાની કાર્યવાહી કરી હતી. પોલીસ કર્મચારીને પણ કેડીપી હોસ્પિટલ આટકોટ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા છે. આ બનાવ આરોપી દુષ્કર્મના ગુનામાં અટક કરેલા હોય અને આરોપીને નાસી જવું હોય, જેથી લોખંડના ધારિયા વડે પોલીસ ઉપર હુમલો કરી ઈજા કરી હતી.
રેપ અને પોક્સોનો ગુનો દાખલ થયો હતો, જેમાં 7 વર્ષની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ કરેલો હતો. આજે નામદાર કોર્ટ સમક્ષ આરોપીને રજૂ કરતા 5 દિવસની પોલીસ કસ્ટડી નામદાર કોર્ટે રજૂ કરી હતી. કસ્ટડી મળ્યા પછી સરકારી પંચો સાથે જો આ ગુનામાં જો વેપન તરીકે સરિયો કામમાં લીધેલો હતો અને અન્ય વસ્તુ આની ડિસ્કવરી કરવા માટે, ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ એ સાથે ત્યાં પંચનામું કરવા માટે ગયા હતા. પંચનામું પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતાં જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે, ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે. ઘટનાની તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને તુરંત 108 ઉપર કોલ કરવામાં આવ્યો અને આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને આટકોટમાં જો ડૉક્ટર બોગરાનો હોસ્પિટલ છે એમાં એડમિટ કરવામાં આવ્યા. ત્યાં પ્રારંભિક સારવાર થઈ છે. એના પછી આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવે છે અને હવે બંને ઓન the way છે.
સર, આ જે આરોપી છે તેમની હાલત કેવી છે?
સાહેબ, એની હાલત?
ખતરાથી બહાર છે કે તે ગંભીર છે?
અને પોલીસમેન.
અને બંનેની હાલત ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે. અને ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત અહીંયા મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે.
તો કઈ રીતના આમાં તપાસ કરવાની છે? હવે આગળ કઈ રીતના તપાસ કરવાની?
અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી જેટલા છે આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આરોપી
સાહેબ, આ કલમનો ઉમેરો થશે?
આરોપીને કઈ જગ્યાએ ગોળી લાગી છે?
હોસ્પિટલમાં હશે?
Exact sir.
આરોપીને ક્યાં?
આરોપીના પગમાં, બંને પેરમાં, ઘૂંટણાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે.
સાહેબ, આ કલમનો ઉમેરો થશે? આરોપી જે પોલીસ ઉપર હુમલો કર્યો છે એમાં?
પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી આટકોટ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સાહેબ, આરોપી સારવાર હેઠળ હશે તો 5 દિવસ વધુ રિમાન્ડ માંગણી કરવામાં આવશે? કારણ
આ એક વખત 5 દિવસ પછી વિચારવામાં આવશે.